રમતું રમતું જવાનું, બધે કેમ્પે કેમ્પે રમતું રમતું.
રમતું રમતું.
હા, રમતું રમતું જવાનું.
મેં કોઈ દી ટીકડી નથી લીધી 57 વરની અંદર.
ઓહો.
નથી કોઈ દી તાવ આવ્યો કે નથી કોઈ દી મને માથું દુખ્યું, કાંઈ કોઈ જાતની મારે માતાજીની કૃપા.
મિત્રો, હાલ જુવાની આવને પાછા પાડે ને ભાઈ એવી ફૂર્તિ લઈને આપણી સાથે દાદાઓનું ગ્રુપ જોડાયેલું છે. એમની સાથે વાત કરીએ કે ક્યાં જાય છે. અને તમે જુઓ, એમની માથે અહીંયા ગરબા શણગારેલા છે, બરાબર છે? તો એમના વિશે પણ આપણે જાણીશું. શું નામ દાદા તમારું?
મારો હાથ બે ગયો.
વનરાજસિંહ મેરુભા.
હા હા બરાબર.
ખાખડા બેલા ગામ. પડધરી તાલુકો, રાજકોટ જિલ્લાનું.
આમના ક્યાં જતા હતા દાદા?
એ માતાના મઢે અમે દર વર્ષે આજ 26 ને 27મું વર્ષ છે. અને મારું ગામ સખત સનાળા.
બરાબર.
દશરથસિંહ ભુરુભા.
હા હા
અમે સાથે જ નીકળી છીએ દર વર્ષે. અને માતાજીના ઝવેરા 15 દિવસ અગર વાવીએ છીએ.
બરાબર, એટલે આમાં ઝવેરા છે?
હા.
હા હા ઉપરમાં, હા, દેખાણા, દેખાણા.
ઉપરમાં ઝવેરા છે માતાજીના. અને દર વર્ષે જ ગરબા માતાજીના આશાપુરાએ મૂકી દેવાના.
વાહ રે વાહ.
દર વર્ષે નવા બનાવવાના.
વાહ. એમ નહીં દાદા, થાકી નથી જતા?
ના થાકી, કોઈ ગોળી કાંઈ ખાવાની
હે?
એ મા ભગવતી ભેગી મારો હાથ દઈ ગયો ને તો હું તમને બધું કહું.
વાહ. આનું વજન તો હોય છે ને, વજન નથી લાગતું?
3.5 કિલો વજન થાય.
ઓહો, તો માથામાં દુખાવો નહીં?
અને ઠેલો કાંઈ નહોતા.
ના.
કાંઈ
માતાજી નહીં.
ના, કઈ ગોળી ખાવાની.
કાંઈ નહીં. મેં કોઈ દી ટીકડી નથી લીધી 57 વરની અંદર.
ઓહો.
નથી કોઈ દી તાવ આવ્યો કે નથી કોઈ દી મને માથું દુખ્યું, કાંઈ કોઈ જાતની મારે માતાજીની કૃપા છે.